ને નવું કામ શરૂ કરવામાં આવ્યું આપણે જણાવીએ કે વીસ જેવા બ્રિજ રાજકોટ શહેરમાં છે આ વીસમાંથી અમારા લાસ્ટ જ્યારે અમે આખું ઇન્સ્પેક્શન કર્યું તો એક બ્રિજ અમને એવો લાગ્યો કે જેની ઉપર હવે એને ડાયલિપિડેટેડ છે ને એની ઉપર કામ કરવું પડે એને આખો ડિસ્મેન્ટલ કરી અને આ સાંડિયા બ્રિજને પંચોતેર કરોડ જેટલી રકમના ખર્ચે આખો નવો બનાવવાનો નિર્ણય થયો અને એનું કામ શરૂ થયું આ બ્રિજ બનાવવામાં ઘણી ડિફિકલ્ટી એ રહી છે કે ડાયવર્ઝન રૂટ આપવો ઓઝ અ મેજર ચેલેન્જ અને એને ઉપર પણ ખાસ્સી મહેનત અમોને થઈ પણ સદભાગ્યે હવે આ બધું જોતા બિફોર ટાઈમ આના કમ્પ્લીશન તરફ અમે જઈ રહ્યા છીએ સાહીઠ ટકા જેટલો આપ જુઓ છો એમ બ્રિજનું પ્રોગ્રેસ થઈ ચૂક્યો છે ફક્ત હવે જે રેલવેના જે પાટા છે એ જ વિસ્તાર ઉપરનું અમારું એક મેજર કામ આખું જે પિયરથી લઈને બાકી રહે છે બાકી બધું હવે અમે જે સિક્સટી ફિઝિકલ પ્રોગ્રેસ સુધી પહોંચી ગયા એટલે અમે એક્સપેક્ટ કરીએ છીએ કે હવે વેરી સૂન and as i told you before time i'm a sandhya brittney kolamo thank you